હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું હરપાલસિંહ વાઘેલા આજે તમારા માટે ગુણાકારની એકદમ શોર્ટ ટ્રીક લઈને આવ્યો છું. તો આપણે વિડીયોને ધ્યાનથી જુઓ. તો સૌપ્રથમ આપણને એક્ઝામ્પલ આપે છે અડતાલીસ ગુણ્યા બેતાલીસ. તો તારે સૌપ્રથમ કરવાનું શું કે જે એકમનો અંકનો સરવાળો દસ થતો હોય, ધારો કે આઠ વત્તા બે તો દસ થાય, તો એકમના અંકનો ગુણાકાર કરવાનો, તો આઠ દુ સોળ. હવે જે તમારા આગળની દશકની સંખ્યા હતી એમાં એક ઉમેરવાનું, એટલે ચારમાં એક ઉમેરો તો પાંચ થાય, તો પાંચ ચોક વીસ. તો આ તમારો પહેલા એક્ઝામ્પલનો જવાબ. એ રીતે બીજો તમે જુઓ તો સાત તરી એકવીસ, ત્રણમાં એક ઉમેરો, ત્રણ ચોક બાર. એ રીતે ત્રીજો એક્ઝામ્પલ નવ એકા નવ, પાંચમાં એક ઉમેરો છ, તો છ પંચા ત્રીસ અને વચ્ચે જગ્યા આવે ત્યાં શૂન્ય મૂકવું. એ રીતે અહીંયા છ ચોક ચોવીસ, છમાં એક ઉમેરો સાત, છ સિત્તા બેતાલીસ. તો એ રીતે પાંચમો એક્ઝામ્પલ તમારે જાતે કરવાનો છે અને એનો જે જવાબ આવે એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનો છે. તો આ હતો આપણો બે રકમની ગુણાકારનો એકદમ શોર્ટ ટ્રીક. પરંતુ આ જે તમારે ગુણાકાર આવે એ એકમનો અંકનો સરવાળો જો દસ થતો હોય એ માટે જ આ ટ્રીક કામ આવે. એ સિવાય બીજા શોર્ટ ટ્રીક આપણે ગુણાકાર વિશે નવા વિડીયોમાં જોઈશું. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તારા બીજા મિત્રોને મોકલો, જેથી એમને ગુણાકાર ખૂબ જ શોર્ટ ટ્રીક અગત્યની જે કામમાં આવે. તો જય હિન્દ.